મિત્રો, જો તમે પોતાના ધંધાને નેક્સ્ટ લેવલ પર લઈ જવા ઈચ્છતા હો તો તમારે ઓનિક્સ gpbs 2025માં પોતાનો સ્ટોલ બુક કરાવી લેવો જોઈએ અને જો તમારો બિઝનેસ MSME અંતર્ગત રજીસ્ટર્ડ હશે તો તમને સ્ટોલ બુકિંગમાં સરકારી સબસિડીનો લાભ પણ મળશે. વર્ષ 2018થી યોજાઈ રહેલા એક્સપો GPBSને 2020 અને 2018માં ઉત્તરોત્તર સફળતા મળી. એક અંદાજ પ્રમાણે રાજકોટ ખાતે યોજાયેલા gpbs 2024માં એક્ઝિબિટર્સને 3000 કરોડનો ધંધો મળ્યો હતો અને હવે સરદારધામ દ્વારા ગાંધીનગરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે GPBSના પાંચમા એડિશન ઓનિક્સ gpbs 2025નું આયોજન 9મીથી 12 જાન્યુઆરી દરમિયાન થવા જઈ રહ્યું છે. જુદી જુદી બિઝનેસ કેટેગરીમાં 1000થી વધારે એક્ઝિબિટર્સ ઓનિક્સ gpbs 2025માં ભાગ લેશે. દેશના આ સૌથી મોટા મલ્ટી કેટેગરી બિઝનેસ એક્સપોમાં ગુજરાત સહિત સમગ્ર ભારત અને વિશ્વભરના બિઝનેસ ડેલિગેટ્સ હાજરી આપશે. સરદાર ધામ દ્વારા આયોજિત gpbs 2025ના ટાઇટલ સ્પોન્સર્સ ઓનિક્સ રિન્યુએબલ લિમિટેડ છે અને event partner Creative Fox Communication Private Limited છે. ચાલો આપણે સૌ ગુજરાતીઓ ભેગા મળી બિઝનેસને સફળ બનાવી દેશના આર્થિક વિકાસને વેગવંતુ બનાવીએ. જો તમે પણ બિઝનેસમાં સફળતા ઈચ્છતા હો તો આજે જ ઓનિક્સ gpbs 2025માં તમારો સ્ટોલ બુક કરાવો અને સરકારી સબસિડીનો લાભ લો.